ગુજરાત પુસ્તકાલય સહાયક સહકારી મંડળી લિમિટેડમાં ચૂંટણી યોજાઈ, જેમાં અધ્યક્ષ પદે ઠાકુરભાઈ પટેલ તેમજ ઉપાધ્યક્ષ પદે હીરાભાઈ પટેલ ચૂંટાઈ આવ્યા. વડોદરાની 100 વર્ષ જૂની સંસ્થા ગુજરાત પુસ્તકાલય સહાયક સહકારી મંડળી લિમિટેડમાં આજે 86 અધિકારી મામલતદાર શ્રી વડોદરા શહેર પૂર્વ દ્વારા આગામી 2.5 વર્ષના ટર્મ માટે અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કરવામાં આવી હતી. અધ્યક્ષના પદ માટે ઠાકોરભાઈ પટેલ તથા પ્રતાપરાવ ભોટે ઉમેદવારી નોંધાવી હતી, જેમાં 13 સભ્યોની કમિટીમાંથી ઠાકોરભાઈ પટેલને 9 મત મળતા તેઓને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તેવી જ રીતે ઉપાધ્યક્ષના પદ માટે હરિભાઈ પટેલ તથા ભાથીભાઈ ચૌધરીએ ઉમેદવારી નોંધાવી હતી. તેમાંથી હરિભાઈ પટેલને 9 વોટ મળતા તેઓને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ઠાકોરભાઈ તથા હીરાભાઈ બીજી ટર્મ માટે ચૂંટાઈ આવતા તેઓએ સંસ્થાને ઊંચાઈ પર લઈ જવા માટે સતત પ્રયત્નશીલ રહીશું તેમ જણાવ્યું હતું.
હરિભાઈ ઝવેરભાઈ પટેલ, ઉપાધ્યક્ષ, ગુજરાત પુસ્તકાલય સહકારી સંસ્થા મંડળ લિમિટેડ. છેલ્લા 2.5 વર્ષથી અહીંયા બોર્ડ ઓફ ડિરેક્ટર તરીકે કામ કરું છું, ઉપાધ્યક્ષ તરીકે કામ કરું છું. 2.5 વર્ષમાં જે કામગીરી કરી છે એના કરતાં પણ આવતા 2.5 વર્ષમાં અમે ઉત્તમ કામગીરી કરીશું અને સંસ્થાને ઉત્તમ કેટેગરીમાં મૂકીશું એવા પ્રયત્નો કરીશું.
ગુજરાત પુસ્તકાલય સહકારી સહાયક મંડળની આજ રોજ ચૂંટણી યોજાઈ હતી. એમાં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ તરીકે ઠાકોરભાઈ પ્રાગજીભાઈ પટેલ અધ્યક્ષ તરીકે 9 મતથી ચૂંટાયા છે. હરિભાઈ ઝવેરભાઈ પટેલ ઉપાધ્યક્ષ તરીકે 9 મતથી ચૂંટાયા છે. આ સંસ્થાના વિકાસ માટે સંસ્થા એકતરફી જે ગતિ કરતી હતી એમાં અવરોધ આવવાનો શંકા જે હતી લોકોને એ દૂર થઈ ગઈ છે અને આજરોજ જે અમારા મહારથીઓ હતા એમને ઘેર મોકલ્યા છે. એ મારા સૌ કારોબારી સભ્યશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સંસ્થાના વિકાસમાં એમણે જે મદદ કરી અને સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી અમારી પ્રાર્થના.
કેટલા મેમ્બર છે?
એ કુલ 13 હતા, 13માંથી એમને 9 મળ્યા છે.